રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં સપ્ટેમ્બરના અંતમાં પડેલ વરસાદ બાદ મગફળીના પાકને ભારે નુકસાન થયું, ત્યારે ખેડૂતોની માંગ છે કે ટેકાના ભાવે મગફળી ખરીદી સમયે થોડી નબળી ગુણવત્તાવાળી મગફળી ખરીદી કરવામાં આવે. એક તરફ સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે, તો બીજી તરફ ખેડૂતોને એમની જણસના પૂરતા ભાવ મળી રહ્યા નથી અને જગતનો તાત ચિંતિત બન્યો છે. ત્યારે એક બાદ એક આકાશી આફતને કારણે ખેડૂતોને આર્થિક મહાર સહન કરવાનો વારો આવ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે ભારે વરસાદને કારણે મગફળી અને સોયાબીનનો તૈયાર થઈ ગયેલ પાક પલળી ગયો, જેના કારણે મગફળી અને સોયાબીનના દાણાની ગુણવત્તા ઘટશે. ત્યારે મગફળીની ટેકાના ભાવે ખરીદી થાય ત્યારે થોડી નબળી ગુણવત્તાવાળી મગફળી પણ સરકારે ખરીદી લેવી જોઈએ.
આ વર્ષે જે હમણાં વરસાદ પડ્યો એમાં કપાસમાં સારો એવો બગાડ છે અને મગફળી છે તો મગફળીમાં ઉપાડ્યા પછી એની ઉપર વરસાદ પડ્યો તો એમાં દાણાની ક્વોલિટી ગુણવત્તા નબળી થઈ છે અને સોયાબીનમાં પણ દાણા ફૂટીને ઉગી જાય એવી પરિસ્થિતિ છે. તો સરકારશ્રીને એવી નિવેદન છે કે જે ટેકાના ભાવે મગફળી ખરીદે એમાં થોડી ઘણી નબળી ક્વોલિટી ગુણવત્તા હોય તો ખેડૂતોને રાહત આપે એવી સરકારશ્રી પાસે અમારી માંગ છે.
સૌ ખેડૂતની માંડવી ઉપર આજે સખત અઠવાડિયું ત્યાં વરસાદ વરસે છે તો ખેડૂતની માંડવી બગડી ગઈ છે અને દાણામાં નબળાઈ પડી ગઈ છે. તો ખેડૂતની માંડવી ખરીદવા માટે સરકારને થોડુંક પ્રોત્સાહન આપી અને ખેડૂતને સહાય કરવાની જરૂર છે. વીઘે 15થી 20 હજારનો ખર્ચો કર્યો છે, એને વળતર અમને મળતી નથી, તો ખેડૂત શું કરે?
કપાસ, સોયાબીન બધું પલળી ગયું છે. કપાસમાં અટાણે ફૂલ નુકસાની છે. સોયાબીન પાક માથે આવી ગયા ને પલળી ગયા, પાથરા તણાઈ ગયા છે. તો તમારે ટેકાના ભાવે જેવું હોય એવું સંભાળી લેવું જોઈએ. જેવું નબળું હોય છે તો ચલાવી લેવું જોઈએ. અટાણે કારું થઈ ગયું સાવ, પાથરા ને કપાસ ને બધું બહુ ખૂબ જ નુકસાની આવી છે. અમે શું કરી? કારી પડી ગઈ છે, પાથરા કાળા થઈ ગયા છે, કપાસ બગડી ગયો છે. કપાસ, સોયાબીન, મગફળી બધું અટાણે ઢોર ખાય એવું નથી રહ્યું. આ વરસાદ એક અઠવાડિયું સતત માથે ને માથે ચાલુ રહ્યો અને અટાણે મજૂરી મોંઘી, ખાતર સુપર મોંઘા, દવાઈઓ મોંઘી, અમે શું કરી?